બનાસકાંઠામાં ધાનેરાનો સમાવેશ કરવાની લડત હવે તેજ બની છે. ભાજપના પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિત ભાવુક બની ગયા. વિભાજનની નાનકડી વાતને લઈને લોકોને આંદોલન કરવું પડે. સાથે પણ કહ્યું કે બનાસકાંઠા ધાનેરામાં જ રહે તેવી વાત મેં ગૃહમંત્રી અમિત શાહને પણ કરી. વર્ષોથી સંઘમાં કામ કર્યું છે, તેમ છતાં પણ તાલુકાની માંગ માટે લડત કરવી પડે છે. વાવ થરાદ મોકલવા કરતા અમને જલિયાવાલા બાગની જેમ હુમલો કરીને મારી નાખો. અમારે રોજ રોજ મરવું એના કરતા એક જ વાર મરવું એ વધારે સારું. જો તમને અમે ન ગમતા હોય તો પાકિસ્તાનમાં મોકલી દો.
લડવું પડે ને. આજે 80 વર્ષે પહોંચવાના, અમે 20 વર્ષના હતા ત્યારથી જનસંઘનું કામ કરતા આવ્યા છીએ અને આજે અમારે રડવું પડે. કટોકટીમાં હું જેલમાં હતો. આ વિચારધારા માટે અમે પણ કંઈ કર્યું છે અને છતાં જો તમને ન કોઈને સમજાતું હોય તો અમને મારી નાખો, અંગ્રેજોએ કરેલો જલિયાવાલા બાગ કરી નાખો, પણ મહેરબાની કરીને આવું માં કરો. રોજ રોજ અમારે મરવું એના કરતા એકવાર મરવું સારું. અને રજૂઆત એટલા માટે કરીએ છીએ, અમને દુઃખ થાય એટલે અમને હવે ફરીથી જો તમારે ત્યાં મોકલવા હોય, થરાદ મોકલવા હોય, એના કરતા તમને અમે ન ગમતા તો પાકિસ્તાનમાં મોકલો, અમે જવા તૈયાર, મરશું ત્યાં.